જોહાર, જય આદિવાસી. જે આ પબ્લિક ભેગી થઈ છે એ કોઈ ભાડે બોલાવેલી નથી, પણ એક એ આદિવાસી સમાજ છે. જે બચુભાઈ ખાબડે જે શબ્દ વાપર્યા છે એમના મોઢેથી, એના માટે આવેદન આપવા ગયા હતા પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનમાં આવેદન આપ્યું અને કહ્યું કે એક અઠવાડિયાની અંદર બચુભાઈ ખાબડની ઉપર કાર્યવાહી ના થાય તો અમે ફરીથી આંદોલન કરીશું, જ્યાં સુધી એમની ઉપર કાર્યવાહી ના થાય ત્યાં સુધી. કેમ કે એમને શબ્દ વાપર્યા છે, એ કીધું કે આતંકવાદી કૃતિ અને તમારી આદિવાસીની મૂર્તિઓ તમારા ગામમાં બેસાડો, અહીં કેમ બેસાડો? તો પેપેરો પણ આદિવાસી ગામ છે, આદિવાસી એરિયો છે અને જે ગુરુ ગોવિંદની મૂર્તિ ચાર વર્ષથી સ્થાપિત હતી એમનું નામ નામકરણ કરવામાં આવ્યું હતું કે આ ગુરુ ગોવિંદ ચોક. કાળી રાતે આવી અને તમારા લોકો દ્વારા ચાર વાગે આવીને મૂર્તિ ચોરી કરીને બેસાડવામાં આવી, એ આતંકવાદી કૃતિ નથી. અને અમે ધોળા દિવસે જે એક મૂર્તિ બેસાડતા હતા એમનો બધો માલ મટીરિયલ સાફ કરતા હતા અમારા આદિવાસી યુવાઓ. એટલામાં એ આવીને કહેવા માંડ્યા કે તમે આ બધું બંધ કરો, આ મૂર્તિઓ અહીંયા ના બેસાડવાની અને આ મૂર્તિ અહીંયા આમ છે ને તેમ, આતંકવાદી કૃતિ તમે બંધ કરો એવું કહેવામાં આવ્યું. તો આતંકવાદી કૃતિ કઈ રીતે કરીએ છે? આતંકવાદી કૃતિ તો તમે જ કરતા હતા. ચાર વાગે આવીને કળે કળે બેસાડવાની મૂર્તિ, એક મૂર્તિ તો તમે ઓલરેડી કંચેટા ચોકડી પર બેસાડી છે, તો પણ અમારા આદિવાસી એક શબ્દ પણ નથી બોલ્યા. અને બીજી મૂર્તિ જ્યાં ગુરુ ગોવિંદ ચોક ચાર વર્ષથી સ્થાપિત હતો અને ત્યાં આવીને તમે ફરી બેસાડો તો અમે ના બોલીએ? અમારા આદિવાસી સમાજમાં જ્યારે પણ આવી રીતની ઘટના ઘટશે તો અમે પૂરો ભીલ પ્રદેશ જામ કરી દઈશું. આ ધાનપુર એરિયામાં એક એક જગ્યાએ માણસો પેદા કરી દઈશું જ્યારે અમારા સમાજ પર વાત આવી. અને હું તો કહેવા માગું કે પાર્ટીમાં હોય કે કઈ બી જગ્યાએ હોય, તમે જ્યારે સમાજની વાત આવે તમે સમાજ સાથે થઈ જાઓ. પાર્ટી પાંચ વર્ષની છે અને સમાજ જિંદગીભરનો છે. તમે મરો તો પણ આપણો સમાજ લાકડું દે તમને, કોઈ બીજો આવીને લાકડું નહીં દે. તો હું આદિવાસી સમાજને કહેવા માગું કે આ ગુરુ ગોવિંદ ચોકની મૂર્તિ આપણે નાખીને રહીશું, અહીંયા ગમે એ થઈ જાય પણ બસ તમારી એકતા જાળવીને રાખજો. બસ સમાજની વાત આવે તો તમે પૂછ્યા તેડું કર્યા વગર આવી જવાનું અને આવનાર સમયમાં પણ ભેગું થવાનું છે. તો તમને અમે વીડિયો દ્વારા પણ કહી દઈશું કે અહીંયા ભેગું થવાનું છે એમ. અને હું તો કહેવા માગું છું કે બસ ધાનપુરમાં ભલે સરકાર કોઈ પણ નહીં હોય પણ આદિવાસી સામે ગલત થશે તો અમે કદી સહન નહીં કરીએ. એ ચાહે મંત્રી હોય કે એમએલએ હોય કે તાલુકા સભ્ય હોય કે જિલ્લા સભ્ય હોય કે કોઈ બી હોય, બસ અમારી સામે ખોટી રીતના આરોપ મૂક્યા છે આતંકવાદી કૃતિના, એની ઉપર કાયદેસરની કાર્યવાહી ના થાય ત્યાં સુધી અમે લડતા રહીશું. મૂર્તિ મૂર્તિની જગ્યાએ રહેશે, પણ જે અમારી ઉપર શબ્દ વાપરવામાં આવે છે એ શબ્દ અમે ક્યારેય સહન ના કરીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.